હે વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ બરજોડ મારી આ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું જે ત્રીજા નંબરનું ચેપ્ટર ધોરણ 10ની અંદર, એની અંદર સ્વાધ્યાય 3.2 નો જે પહેલો દાખલો આપેલો છે એ જોવાનો છે આપણે, આદેશની રીત. તો ચલો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ પ્રકારનો સમય વેડફ્યા વિના આપણે અહીં દાખલા ગણવાની શરૂઆત કરી દઈએ. તો સૌ પ્રથમ પહેલા મેં તમને આગલા વિડીયો જો તમને કદાચ જોયો હશે તો I hope તમને આ જે દાખલો છે એ આવડી જશે. અને જો તમે મારા પહેલા આ વિડીયો પોઝ કરી અને ગણી નાખો તો તમને આદેશની રીત તમારે વિચારી લેવાનું કે કમ્પ્લીટ તમને આવડી જશે. તો ચલો આપણે ગણવાની શરૂઆત કરીએ. સર્વપ્રથમ આ દાખલાની અંદર કરવાનું શું કીધું હતું મેં? તો પહેલા સમીકરણ નંબર 1 અને બીજું પછી સમીકરણ નંબર 2 આપી દેવાનું છે. તો અહીંયા આપી દઈએ આપણે સમીકરણ નંબર 1 અને બીજું આપી દીધું સમીકરણ નંબર 2. હવે શું કરવાનું? તો આની અંદર સૌથી ઈઝી જે સમીકરણ દેખાતું હોય એના આપણે શું કરવાનું છે? તો કર્તા બનાવી દઈએ. જેમ કે હવે દાખલા તરીકે જે બીજા નંબરનું સમીકરણ છે એ સમીકરણને આપણે લઈ લઈએ. તો ચલો લખીએ આટલા x y બરાબર કેટલા છે? તો 4. હવે x ને આપણે કર્તા બનાવવાનું છે, ચલો કર્તા બનાવી દઈએ. તો x બરાબર માઇનસ y ને પેલી સાઈડ મોકલી દઈએ તો થઈ જવાના પ્લસ y. એટલે આપણને જે આ સમીકરણ મળ્યું એ સમીકરણનો નંબર આપી દઈએ સમીકરણ નંબર 3. હવે એ સમીકરણ 3 ની કિંમત ક્યાં મૂકવાની આપણે? સમીકરણ 1 ની અંદર. તો ચલો લખી નાખીએ આટલા આપણે સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકતા. ચલો સમીકરણ 3 ની કિંમત 1 ની અંદર મૂકી દેતા પહેલા આપણે સમીકરણ નંબર 1 લખી નાખીએ. તો x y બરાબર કેટલા આપેલા છે? તો 14 આપેલા છે. હવે શું કરવાનું છે? તો x ની કિંમત કેટલી છે? તો 4 y. તો એ 4 y આની અંદર આપણે મૂકી દઈએ. તો ચલો શું કરવાનું? x ની જગ્યાએ કેટલા મૂકવાના? 4 y y બરાબર કેટલા થવાના? તો 14. બરાબર. ચલો હવે 4 m ના m, y y y કેટલા થવાના? 2y થવાના. તો આટલા આપણે લખી નાખીશું 2y બરાબર 14. ચલો હવે આ પ્લસ 4 ને પેલી સાઈડ મોકલી દઈએ તો શું થવાના? તો માઇનસ 4 થવાના. તો 14 માંથી આ 4 બાદ કરવાના. હવે શું થવાનું? તો 2y બરાબર 14 માંથી 4 ગયા એટલે કેટલા બચવાના? તો 10. ચલો હવે સાઈડમાં લખું છું. હવે અહીંયા આપણે y ને કર્તા બનાવી દઈએ, બરાબર? અહીંયા y ને આપણે કર્તા બનાવી દઈએ તો y બરાબર આ 10 છે, બરાબર? તો આ બે ગુણાકારમાં છે એટલે કયો જવાના? તો ભાગાકારની અંદર, એટલે નીચે આવી જવાના, બરાબર? તો અહીંયા થવાના 2 5 10. તો અહીંયા આપણને y ની કિંમત મળી ગઈ. કેટલા મળ્યા y બરાબર? તો 5. હવે જે y ની કિંમત છે એ ક્યાં મૂકી દેવાની? સમીકરણ 3 ની અંદર. તો આટલા આપણે લખી નાખીએ સમીકરણ નંબર 4. હવે એ જે 4 ની કિંમત ક્યાં મૂકવાની છે? તો સમીકરણ 3 ની અંદર. તો અહીંયા લખી નાખવાનું સમીકરણ 4 ની કિંમત 3 માં મૂકતા. ચલો મૂકી દઈએ આપણે. તો કેટલા છે? તો x બરાબર 4 y. હવે y બરાબર કેટલા મળે આપણને? તો 5. તો અહીંયા લખી નાખવાનું 4 y બરાબર 5. તો 4 નો 5 કેટલા થયા? 9. તો અહીંયા x બરાબર 9 આપણને મળી ગયું.